નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસને વાર મંગળવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા ડુંગળીના ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ ડુંગળીના તાજા બજાર ભાવ. રાજકોટ એંશી રૂપિયાથી બસો ને નેવું રૂપિયા, જેતપુર એકોતેર રૂપિયાથી ત્રણસો ને એકાવન રૂપિયા, જૂનાગઢ ચારસો રૂપિયાથી પાંચસો રૂપિયા, જસદણ એકસો એકાવન રૂપિયાથી ચારસો રૂપિયા, જામનગર પચાસ રૂપિયાથી પાંચસો ને પચાસ રૂપિયા, અમરેલી સો રૂપિયાથી ત્રણસો ને પચાસ રૂપિયા, પાલીતાણા એકસો સાઠ રૂપિયાથી ચારસો રૂપિયા, ભાવનગર સો રૂપિયાથી ત્રણસો ને સિત્તેર રૂપિયા, અમદાવાદ બસો રૂપિયાથી પાંચસો રૂપિયા. ડીસા માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ બસો સાઠ રૂપિયાથી પાંચસો ને વીસ રૂપિયા બોલાયા હતા. સુરત માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ બસો રૂપિયાથી છસો રૂપિયા બોલાયા હતા.